મિત્રો, અમારા મિલી બ્લોકમાં તમારું સ્વાગત છે. આજ શોર્ટ વીડિયો નહીં આવે થી થોડુંક પ્રોબ્લેમ હતી, આજથી શોર્ટ વીડિયો બનાવવાનું બંધ થઈ જશે. કાલેથી ગણો ને કાલે તો કાલે ને પરમદારથી ફૂલ વીડિયો યુટ્યુબમાંથી આવશે. ઇન્સ્ટામાં અને ફેસબુક માટે તો નાના નાના શોર્ટ વીડિયો મેલીશું, પણ એ ફેસબુકમાંથી હવેથી ફૂલ વીડિયો આવવાનું ચાલુ થઈ જશે. હાલની તારીખ હું ઘરે નથી, હાલની તારીખ હું સિદ્ધપુર છું. એટલે સિદ્ધપુર જો છું અહીંયા તમને કાલે ને કાં પ્રમદારથી અહીંયા જો ફેક્ટરી છે અહીંયાથી શું શું બને છે અહીંયાથી ફૂલ વીડિયો તમને કાલે પ્રમદાડે એને મળી જશે. એટલે હવે કાલે એને કાં પ્રમદારથી આપણો ફૂલ વીડિયો હદાય આવશે. હું ઘરે આવશું તો હું કોમે જાશું, પણ એનો બી ફૂલ વીડિયો તમને હદાય મેલીશ કહેવાનો મતલબ. એટલે થોડો ઘણો તમારો સપોર્ટની જરૂર છે, એટલે થોડો તો સપોર્ટ કરો તમે. અને થોડીક યુટ્યુબમાંથી, ફેસબુકમાંથી, ઇન્સ્ટામાંથી થોડુંક સપોર્ટ કરો, ફોલો કરો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, થોડું થોડું બધું કરો. થોડાક સપોર્ટની જરૂર છે તમારે ભાઈ.